તેઓની ટીમે સિંગપુર ગામની સીમમાં મરઘાના મારણ સાથે પાંજરું ગોઠવ્યું હતું જે મારણનો શિકાર કરવા આવેલ કદાબર દીપડો આજરોજ વહેલી સવારે પાંચ થી સાતના અરસામાં પાંજરે પુરાયો હતો આ અંગેની જાણ વાલિયા વન વિભાગની ટીમને થતા તેઓ દીપડાને સુરક્ષિત વાલિયા ખાતે લઈ આવ્યા હતા જે બાદ તે દીપડાને અંકલેશ્વર વન વિભાગની ટીમને હવાલે કર્યો હતો નમસ્કાર બી વિનોદ સામાજિક અને કલાકાર અંકલેશ્વરમાંથી તારીખ નવ નવ બે હજાર ચોવીસ ના રોજ હું આ સિંગપુર ગામે થી ગામ લોકોની ની અરજી મળેલ કે અમારી સીમ માં દીપડા સતત ફરતા હોય અને અમારે જાન અને ઢોર ને નુકસાન થવાની સંભાવના રહેલ હોય તેની સ્થિતિ જોતા અમો એ આર એફ ડી ડામો સાહેબ તથા ડી એફ ઓ શ્રી ઉર્વશી મેડમ ની માર્ગદર્શન સૂચના મુજબ સ્થળ પર તપાસ કરી અને પિંજરા તે પિંજરા ગોઠવવાની કાર્યવાહી હાથ ધરે અને ત્યારબાદ સતત ફેરવવાનો ઓછ રાખવાની કામગીરી કરે તેથી આજ રોજ તારીખ સોળ નવ બે હજાર ચોવીસ ના રોજ સવારના સમયે ફેરના દરમિયાન દીપડો પિંજરામાં પુરાયો હોવાનું પુષ્ટિ થતા તાત્કાલિક ધોરણે દીપડાને વન વિભાગના કબજા હેઠળ લેવામાં આવેલો છે તેમજ તેની તબીબી ચકાસણી કરી તેને મુક્ત કરવાની આગામી ધોરણ ની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે